નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જેમ કે વિક્રમ ઠાકોરને જેમ કે નતો બોલાવવામાં આવે વિધાનસભાની અંદર, તે બાદ જેમ કે જેમ કે હિતેન જેમ કે હિતેન કુમાર શું કહેવા માગે છે દોસ્તો, તમને હું આખો વિડીયો બતાવીશ. દોસ્તો, વિડીયો સાથે બની રહ્યો, કારણ કે દોસ્તો આ વિડીયો વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કર્યો, કારણ કે હિતેન જેમ કે હિતેન દોસ્તો હિતેન કુમાર દોસ્તો વિક્રમ ઠાકોર વિશે દોસ્તો જેમ કે ના બોલવાનું બોલ્યા છે. તો ખરેખર દોસ્તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો. તો ચાલો તમને આખો વિડીયો હું બતાવવાની કોશિશ કરીશ. તો જોઈએ દોસ્તો કે જેમ કે હિતેન કુમાર જેમ કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર વિશે શું કહેવા માગે છે. ચાલો તમને આખો હું વિડીયો બતાવવાની કોશિશ કરું.
હલો, નમસ્કાર, હું હિતેન કુમાર. આજે ખૂબ આનંદનો અવસર છે. ચારસો જેટલા કલાકારો ગુજરાતના નાના નાના નગરોમાંથી, નાના નાના ગામમાંથી ગાંધીનગરના આંગણે ભેગા થઈ સરકારના આમંત્રણની ઉપર વિશ્વ રંગભૂમિ દિવસના નિમિત્તે, એનાથી વધારે આનંદની પળ કઈ હોઈ શકે? દરેકે દરેક કલાકાર મિત્રોને હિતેન કુમાર તરફથી રંગભૂમિના આ દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓનું અભિનંદન. એની સાથે સાથે ગઈકાલે પણ જે આટલા બધા કલાકારોને સન્માન મળ્યું એ અવસર માટે સૌથી પહેલો આભાર માનીશ Vikram Thakor નામના મારા કલાકાર મિત્રનો, જેને નાનકો કહું છું કે વિકો કહું છું કે મારો બહુ લાડકો છે. એણે બહુ કમાલનો મુદ્દો ઉઠાવ્યો હતો. જે ગરબડ કરી રહ્યા હતા એ લોકોની સામે આમંત્રણ આપવામાં જે ગરબડ થઈ રહી હતી એ મીડિયેટર્સ દ્વારા થઈ રહી હતી. નક્કી કરેલા વ્યક્તિઓએ જરા પણ સમજણ વગર માત્ર અમુક જ કલાકારોને બોલવાની જે વાલા દવલાની નીતિની સામે એમણે જે અવાજ ઉઠાવ્યો એ વાતને મેં આગળ વધારી. અને ત્યાર પછી હિતુ કનોડિયા, એમનો પણ આભાર માનીશ કે એમના પ્રયત્નને કારણે ગઈકાલે પણ આટલા બધા કલાકારોને આમંત્રણ મળ્યું, સન્માન આપ્યું, સન્માન મળ્યું અને આજે આટલા બધા કલાકારોને સન્માન મળી રહ્યું છે એ બદલ ફરી એકવાર Vikram Thakor અને આપણા હિતુભાઈનો અને સાંસ્કૃતિક સેલના મારા બીજા મિત્રો જનકભાઈથી લઈને અરવિંદ વેગડા અને એમની સાથે જોડાયેલી સમગ્ર ટીમનો પણ આભારી છું આ સુંદર મજાના આયોજન બદલ. Thank you very much Vikram Thakor, Hitu Kanodia and સમગ્ર team. Bye. Happy World Theatre Day. Bye.